મમ્મી, આપણે ગામડે કેટલી જમીન છે?
કા, તારે શું કામ છે?
કયો તો ખરા.
જમીન તો છે, પણ કેટલી છે ને એ નથી ખબર.
અને મકાન?
મકાન બકાન બધુંય છે ગામડે.
અને આ શહેરમાં?
એ આ શહેરમાં બધુંય છે.
અને પપ્પા કેટલું કમાય છે?
એ નો કહેવાય, પણ આપણું ગાડું હેલું જાય.
આ શહેરમાં આપણે ઘણી બધી પ્રોપર્ટી છે. પપ્પા સારું એવું કમાય છે, આપણે સારું એવું બેંક બેલેન્સ છે, તો મારે ભણવાની શું જરૂર છે?
સાંભળો છો ને એલા?
વાહ, શું તારા ઉચ્ચ વિચાર છે. હાલ એક વસ્તુ બતાવું.
ઊભા રહ્યો, વાળ હરખા કરી લઉં.
ગાય, તાર પપ્પાએ શું બતાવ્યું?
બાપ પાસે ગમે તેવડી પ્રોપર્ટી હોય તો ભણવું તો જોઈએ જ.
有人。